ભગવાન, ખાસીને લોચ ફોસ થઈ ગયો. હું તો વાળો એટલી ફલવા આવી છે, પણ છોકરો એક તો મારા સા પણ માથા પડ્યો છે. હમુરદો આળસુનો પીર છે, આળસુનો પીર. કોક હોય તો આટલી ઉંમર એનો બાપનો ટેકો બને. આ મારા એકલા બધો ભોથો બોથો ગોડો પડે છે, જોજો. હજી લગન નાલાયક હજી આવે ના. અમે તો કીધું એના બાપનો ભાત લઈને આવશે ઈકણ હેતરમાં. 12 વાગ્યા પણ હજી સુધી શીખર ઘેર શું કરે છે? જવા દે મને.
હા, બાપા ભાત લઈને જવાનું છે. ઉઠ્યો તો નાયો ધોયો, પણ એ દાંતન બાકી રહી ગયું, યાદ આવ્યું ને તે. આય પ્રેમજી ભાઈ, હા
હજુ તો આ ખાટલા સડી તો દાખલ કરું છું. કોન્યા શું કરું છું?
હા બાપા,
અલ્યા, કોઈ મગજ જેવું છે કે નહીં તારામાં? એક બાજુ વિડીયો જોવું છું ને એક બાજુ મગજનો મેચ છે કે હું શું ખબર નહીં પડતી.
બાપા પ્રેમજી બા, પ્રેમજી બા.
આ ઘડિયાળમાં કેટલા લાગે, કોઈ ભાન જેવું છે કે નહીં તને?
9:30
કલાનવની માસી 12 વાગ્યા, 12 વાગ્યા. કોકોરીના બાપનું ભાત લઈને આવે હેતરમાં. હું ભાત લઈને આવે હજી તો? અને આ હું નાતન બાતન કેટલા કરી સગાએ.
હાલ બાકી છે. હાલ ઉઠ્યો છું, નાયો નથી, દાંતણ કરવાનું છે. આ પ્રેમજી બા વિડીયો છે.
હું કીધું કીધું કીધું
હાલ નાયો ને દાંતણ કરું છું.
તારા જેવો હારા મૂર્ખો કોઈ હશે? હારા ગોડા. પછી કે હે મને ગોમમાં કોઈ પહેણાવતું નહીં. તને તારા પહેણાવ પડે.
હું છપાન હું સાથે
પેલા નાવાનું હોય પછી દાંતણ કરવાનું હોય.
નહીં પહેરું.
એમાં તો તારા હાથના પેલા ચેત્યો બેત્યો બધા પહેરી ગયા બધા.
ચેતાન તો જા દેજો, ચેતાન વાત ના કરો મારા આગળ.
પણ તને ખબર ના પડે તારા બાપાનો ભાત લઈ ગયે લે.
ચેતી રોજ બાઈક ઉપર બેહાઈને જાય, મને રી આવે છે મને, પણ મારે નહીં પહેરું.
તે પેણસી છોકરા લાવશે તો તમે એકલા જ ગામમાં ભા થઈ ફરજો, વઢા થઈ ફરજો. એટલે ગામના લોકો તો મને મસ્કરીઓ કર્યું પછી.
ચેતે બાઈક કોક મોડા જેવી.
અને આ લોકોની બારીએ વર રાખ્યા છે, તારી તારી બારી લાવવા વિચાર તો ખબર પર નહીં પડતી. યાર ઊભું થાય હવે સો સુધી સગાય સો સુધી સગાય. આમ લોકોને વાદે સદે અમુક તો આળસુ થઈ ગયો.
શાંતિ રાખો. પણ
આ ફોન બોન ફેંકી દે, ફોડી દેજો હાલ હમણાં.
હું ફોનમાં પ્રેમજી પણ વિડીયો ચાલે છે, તમે મિલજો વાયકાન મગજ ખાતા વગર.
ક્યાં આપે એમજી પાસે?
પેલા ધ્યાન
અરે એ તો વળી હેડે આવું વિડીયોમાં હું જોજો આખો દાડો કરવાના હોય.
RDX channel વાળા
આ તે તો ટાઈમ જોવાનો હોય, આખો દાડો ના હોય. લહેર પોણી બોણી ગરમ કર
હવારમાં મેલી છે, પણ એ આટલો વિડીયો પટાપટ બધું કરીએ છો.
જલ્દી. તું શા મેલા કર. ભૂરે જો આનો ઓછું લાવ, ભૂરે જો આનો.
ક્યાં પી લીધી પણ મેં
ચા પી લીધી અને દાંતણ હવે કર.
રહી ગયું તો એટલા યાદ આવે.
હેડ.
હું કહું બાપા, પેલા કચરો બા કહેતા તેમાં હાગુ જવાનું ના હોય તો એકન જતા આવીએ પેલા.
હા. તું આવું ને આવું કરે, તારો ભા તને પહેરાવશે.
એટલા હું તૈયાર થયો છું.
તૈયાર થવાની માસી પેલા સોનું મોનું જાય દાંતણ કરે. આ મોઢું એટલું ગંધ મારે છે, એટલું રાતના ગોટા મેકો હેડ હતી.
અલે આ ગોટા પડ્યા છે તમારો લે થોડા.
તું ચા મેલવા કર ને ભાઈ, જા ને ભાઈ. એમાં ખોટું મારો મગજ જતો રહે. વહેલા થાય થાક્યો પાક્યો કોઈ આવ્યું હોય અને હજી તો ખાવાનું બાકી છે મારે.
હાલ હું આવું.
હા ના, મારે તો છોકરો જ માથા પડ્યો છે ને, અને ગામના લોકો મને મસ્કરીઓ કર્યું પછી. હા, શીખર સારું સુધર છે હવે ખબર નહીં પડતી. આ પોણીએ ભરી નહીં હજી તો. શીખર શું કરે છે આ વંઠેલો, અરે ખબર નહીં પડતી મને. હે એ કન્યા, ઓય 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 ઓય,
હું સાપાન દાંતણ કરી રહ્યા દે શાંતિથી.
તારી માનું શા કરો અધ. આ પોણી બોણી ભરવાનું નતું કીધું તને?
અમાર જતા રહ્યા
તમારા બાપા આવશે, તારી માપ જતી રહી મત તું ફાટો તાણે. લે પોણી પતાય પેલા આવાથી પેલા જાય.
ના બારી લાવી દી.
બાયડીની માસી પેલા પોણી ભરતા જાય. હેડ.
દાંતણ કરી જાઉં છું.
અને હારો હું મને બે મને મન લાગે તો હોટો લેવા પડશે મને લાગે.
બાપા બાપા બાપા, ગરીબ ગરીબ લાગે દાંતણ.
ઊભો રહે. તું તારો કૂતરો ફેંક. હેડ હેડ. આમ તૈયાર થઈને આમ હેડ્યા છો આમ બુધવાઓ તો લગી રહેશે ને, આમ તૈયાર થઈને ચા લુગડે ટાઈટ થઈને ફરે પાછા. શિખર આવો છોકરો કને ભગવાન મળતો ના આવો મારે ફેરથી તું. આમાં પોણી છે. લે હેડ હવે કલાક સુધી
બાપા બાપા બાપા, બોમ્બ ફૂટ્યો.
ચકા બોમ્બ ફૂટ્યો લે.
આમાં પ્રેમજી બા ઉલાર્યા.
અલે આ પ્રેમજી પાને ઉલાળે ઉલાળે તું હેડ ને ભાઈ, હજી હેતરમાં જવાના પેલો રોપ પેલી વાળો કરવાની છે, ગોદવા જવાની છે હજી.
તમે જોવો તો ખરા પ્રેમજી બા જેવા.
લે હેડ, પેલો મૂળિયો કાઢવાનો છે બાવળિયાનો.
હેલો
આ મું વાળો આવે.
હેલો બાપા. હા, મને મહિના મોરીમાં બાપાએ કીધું તું પાણી આપવાના હતું ને કેનાલમાં, તાને કી કુંડી સાફ કરી દેજે. પાઇપ પણ મને અમે યાદ આવી છે, પાઇપ સાફ કરી દઉં પછી જવું હેતા. બાપા બરાબર આવે.
હા હા,
લંબા બંબા બેઠા નહીં હોય ને હોય પણ સીઝન પાછી. એ છોકરા, શું કરે છે?
પૂછ હા, તમારું કોમ છે?
શું કરે છે?
કોઈ કોમ છે? બધું પૂછ પૂછ કરો,
અરે આ પાઇપ ખોટી બગડ છે, કોક ભરાઈ રહ્યો હતો તાણ.
કશું બગાડતું નહીં. તમે નેકળવાનું કરજો અહીંથી. બધાને પંચાયત કર્યા વગર આ હેડી પડ્યા.
રવા દે, પાણી અમાર વૈકણ આવે છે.
ચોકણ આવે? હા, અમારે ખેતરમાં આવે છે પાણી, તમે નેકળજો હોય.
વૈકણ. અલ્યા તારે તમે આવે પણ મારે તમે આવે છે કે કોને મોકલ્યું તને કેજે?
શાનું આવે છે? કોઈને મોકલ્યો નહીં કોઈ મને, તમે મોકલો તાને હું આવું વાત કરો, તમે નેકળવા કરો.
કરે જા તાણ અને એના બાપા પાણ જ જવું પડશે એવું લાગે છે.
આ કોણિયા ઝાકા હોયથી
એ કોણ્યો કોણ્યો કરે તાણ મારા જેવડો છે.
આ કોણિયા.
લાફો મેલ્યો ને અડબોત મેલ્યો ને તો આ તારા બત્રી બત્રી દોત પડી જવું.
હવે મારા બાપાને કહી દો ઘેર જઈને નેકળવા કરો ને કારા કોણિયા.
હા રે, આમાં કઉ છું તારા બાપા હાકા તું.
હવે કોણિયું છે ને પાછું મને કે કે કરે. કચરો નીકળી ગયો. હા, જબ્બર અવાજ.
છોકરો હમું તો માથા પડ્યો છે. આ કચરો હળગાવાનું કીધું તું, 3 દાડા થઈ ગયા. ઓય પડે પડે આ બીજો વરસાદ આવી ગયો, કોવાઈ ગયું બધું, તોય મારા ઋણીઓના હારાને હળગાવાની ખબર નહીં પડતી. બધું એના બાપાના માથે ઠેલી દીધું છે. ગમે તેમ બાપો કે અને શું કરે, થોડું મગજ ઓછું હેડે છે.
પ્રેમજી હરકાવ હરકાવ, આજ તો તમારા ઘેર હરકાઈને જઉં છું. હાકો તાણ રેત પડ્યું છોકરું છે, આમ પાછું મારામાં મું પડે છે. પ્રેમજીભાઈ આબા આબા, શું કરો છો યાર?
આહા, ઓહો, ડાયાલાલ આવો આવો.
શું કરો છો?
કોઈ ના કચરો પડે તો કીધું બધો બારી કૂટું ખોટો ગંધવેળો ના થાય બધો.
હું એ હેતમ ગયો તો અને હું કઉ છું તમારો છોકરો ક્યાં ગયો?
હા, છોકરો કા એ પેલા હેતરમાં પેલા ઈંડા વાળ છે તો ઓટો મારવા મોકલ્યો છે, તો જુઓ છે.
હા વભરો, હા સોંપી દો.
ઉભો આટલું સોંપી દો.
હું કઉ છું વભરો, એ તમારા છોકરાની ઓર રાખો. પેલી કુંડીએ કુંડીએ જઈ જઈને એ પેલો ભોડો ગાલતો તો મો અંદર.
ઉભો રહો ભાઈ, હા કઈ જાઉં કીધું કે. હા,
આજ હરગાવાનું જ તો અનાઈ આખા.
હું કયો છો કયો
તારા છોકરાને સંભાળ લેજે તું, એમ કઉ છું.
શેમ હું કર્યું લે?
અલ્યા યાર પેલી કુંડી આપડે ખરી ને તમારે પેલો ઉફરાવાળા ઓવ એમાં ભોડો ગાલતો હતો નરમો યાર.
પેલી નેસ ઉફરાવાળી. હા, બોલો કાતો તમે. ના ના, કદી એવું ના કરે.
હું કદી એવું ના કરે.
હું વાત કરો છો,
નરમો ભોડો ગાલતો હતો ને તમે જોવો તો આ રીતના આમ ડુસા બુસામાં અંદર દબાઈ દબાઈ અને હરિયો કરતો હતો યાર.
એવું કરતો તો?
તાણ
અરે આ મને કેટલી વખત સમજાવે પણ હવે અમુક તો સમજાવ નહીં પડતો. હું કેવું ડાયાલાલ કહેવાય એને બોલો.
તમારે નહીં મનાય પાછું, તમે જોઈ આવજો, જોઈ આવો.
આ તો એની ભલા નાખા આજ આ કશો હળકાય, આજ એની વાત છે. આ કતું
આજ તમારા ઘેર હરગાઈ છે ને તમે, પણ આજ હું હરગાઈને જઉં છું, કદી એવું લોય નહીં.
આ મારો બેટો નહીં સુધરે. કેટલી વકોને વાળે સુધરાય પણ અમુક તો સુધરવા નામ લે તો આજ એની વાત છે. હાખા ખોટું ના લે.
હા, થઈ જઈ સાફ. હા, એ સાફ થઈ. અંદરની પાઇપ બાકી છે, હું કરું પછી કરશું. હવે શાંતિથી બેહવા દે.
કોન્યા શું કરું છે કણા?
હું સર બેઠો છું, નહીં દેખાતું?
હું શું બે આવું કરું મેં?
બેઠો છું કુંડી પર, દેખાતું નહીં? દોરા ફૂટી ગયા છે કો તમારે?
તારા ભાઈઓ એક કોઈ દાટી છે, કોઈ દાટી છે, કોઈ દાટી છે પણ કણા.
હું સાહેબ જાણવું હોય તારે મેલ મેલ કરો. શું સાથે પણ
અલ્યા પણ કોકની કુંડે હું લે પથારી રગડું છું તું લોક.
કોકની છે, આપણી છે.
અલે આપણી યાર એક જ લાઈન છે, આ પેલા ડોહાના લાઈનમાં જાય છે.
તે એને તાર ભાઈ તમારા ભાઈ અડ્યો નહીં, એને મેલ મેલ કરો તે વારે કરીએ વારે હાની.
મને બધી ખબર છે, તું આ કસરો બસરો બધો તું જ મારે ગાલે છે.
તો તૈયાર થઈને હું કેવો આવ્યો તમે મારો સારું લાગે મારા વિડીયોમાં તાણે વળી હાની
અલ્યા પણ તને ખબર નહીં પડતી, તું સામ આમ તું તો મારા માથે પડ્યો છે ખરેખર. તને તો હું તને કેટલો તને કહું પણ તને ખબર નહીં પડતી, ખબર તો નહીં પડતી અમૂલથી.
માથા પડે મેલ મેલ મેલવા ના વાજે પણ આખો દાડો કોઈ સમજાવો કે પ્રેમથી
પણ આ લોકોના હેતરને તે દાડા પેલાના હેતરમાં ઈંડા ગોળી કરાય સાહેબ, તે મારા કેટલું હોફળું પડ્યું. પેલા
એ તમે મેકલે તો કદાચ લઈને ગોડવા મને ખબર કે પછલાનું છે.
પેલા પેલા બાઉભાઈ મારા ઘેર આવ્યા હતા ધાર્યું લઈને કે
બાબુભાઈ બાબુભાઈ મને શું ખબર હોય બાબુભાઈ નું હેતાર છે વળી.
તું હેડ ઘેર
વળી મેલ મેલ કર, મેલ મેલ નહીં કરવાના આખો દાડો કહી દઉં તમને.
તું જા જલ્દી ઘેર જાહેર, હું આવું છે નથી.
જતો રહ્યો હું તો શોખ મેલ મેલ કરશો તો
હા મારી કુંડીઓ મુંડીઓ પથારી લોકોના ઝઘડા મારા ઓર
પર મોય પર મોય પર કુંડીમાં ઊંધા પર
આવી ગયો છું મારે સોદઈ કરવા વાળો તે મારા લોકોના ઝઘડા તારા લીધો વળવાના જે આવે મને કહી જાય છે. મને શીખર સાને બુદ્ધિ આવશે આલા મૂર્ખાના આલા નહીં બગાડી કુંડી આ ઘેર જઈ ની વાત છે.
હા, આ રોપા લાયો તો નવા તે ગોઠવી નાખું કે. હા, હવે આ નવી આઈટમ નીકળી છે. ઓવો ઓવો. હા, બરાબર છે, બરાબર છે. મારતા મારતા લઈને આવું છે હું ઘેર.
આખો દાડો માર માર કરો છો વળી એને.
અબ્બાજી ગોઠવું એટલી ગોઠ
તાણી
આવડો મોટો હોટ જેવો તારા બુધવાળો છે કે નહીં તારામાં
એ માર
પડી ગયું.
લગી રે
માર ના કરવાનો હોય તો આખો દાડો હોય ને.
તને લે પણ કેટલી વખત મારા કહેવાનું, કેટલી વખત કહેવાનું, કેટલી વખત કહેવાનું, મારા કેટલી વખત કહેવાનું તને?
આવો બાપા રે.
લોકોના ઝઘડા વારીવાની ઘેર લાવું છે.
પણ
આવડો મોટો હોટ જેવડો છે ખબર નહીં પડતી લગી નથી તને તો એક દાડો ટૂંકો દઈ ને અને મહી નાખો તને.
હે પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ, હું કરો છો યાર? મરાતો છે છોકરા બાપરા
અલ્યા ડાયાભાઈ તમારે હું વાત કરું યાર, આખો દાડો કુંડી મુંડી બધી પથારી લગી કાઢીને તો બધી કે
હોટ જે એ તો તાને જેનું છોકરું કહેવાય. હું નતો કહેતો તમારે તાણ
તમારે એમ નહીં, મારે એવું કેવું છે કે માર મારું કરવા કરો પણ મને એમ કહું છું હું,
પણ લોકોના હેતરામાં ખોળે ઓછી કરતો તારા બુદ્ધિ નહીં.
પણ આપણું હેતાર હતું એર્યું
અલ્યા તારા બાપની એકલા કુંડી નહીં કોઈ.
એવું ના કરાય. પેણાવા આવ્યો છે તાણ એવું કરાય? અમે શેવડો મોટો છો.
અલ્યા હું પહેણાવા લે અમો અમો તો ચાર હગો પાછો જવાના ગોડામાં ગોડામાં તો
એમ નહીં. હું એકાંત કુંડી પર બેસી રહ્યો, તમને કને કીધું એમ કેજો ખાલી.
એ તો મને જેને કીધું બરાબર કીધું છે.
બરોબર બરોબર.
એમ નહીં કીધું કને મને એમ કયો ખાલી.
કીધું કીધું કઈ નહીં તારા બાપા હું જબાન ના લાવે સોનો મારો કોમ કરતા હેડ.
મને ખાલી એટલું કહી દો કને કીધું એને તો હું પટાઈ દઉં.
અલ્યા હજી પતાવ, હજી તો પતાવ હમણાં એકી લોબો થઈ ગયા હમણાં.
પ્રેમજીભાઈ ના મેલાય
પણ આટલું લગીર કોક હોય ને તો ફટ લઈને ઘેર ઘેર સમાચાર પોકી જ જાય છે એમ કેવું છું.
એ તો આપણા લસણ એવું હોય તો કોઈ કે ખરા.
તાન ચિયો હારો થઈ જાય છે એમ કેવું છું, પણ મારો દુશ્મન ચિયો છે.
બરોબર છે.
દુશ્મન દુશ્મન તે સોનો મનો અમે લુગો કરો ત્રણ દાડાથી લુગો પહેરીને ફરી છે એક ના એક તૈયાર થઈને.
તાન તે હમણાં દિવાળી પર નવો લાવે તે પહેરું જ કરતે તાન.
તારા બાપા માટે ધોતિયું લાવે છે કદી નવું?
તે લાવો કે તાન તમે, હું થોડો લઈ આવું.
વાત કરું છું તે.
તાન
છોકરા કેવું રહ્યું કે છે? સારું ને?
હું હારું રહ્યું યાર, મને તો માર માર કરીશ આખો દાડો.
હા,
તમે કોક કહેતા હોય તો
આ એ કીધું ને યાર, કીધું ના તાણે
મારું ઘેર કોક હમાસાર હાલ દેશે મને.
વાત સાચી છે. પકમ એમ તો હું વાર રાખું, ના હોય તો હું વાર રાખું તારી યાર.
કની વાર મારી વાર હું રાખીને તમારે મને પહેનાવો છે તે મારી વાર રાખીને ફરશો કયો?
કોણ એમ નહીં કહેતો, તને કોક નહીં મરાવતું યાર, પાન રહીને કઈ કઈ એની વાર રાખું.
તમે જ લાગો છો મને તો એવું.
ના યાર, હું કહું
તમે કહેવા તો નહીં લાગતા, પણ આ તો
તાન પછી હું યાર હાર તાર હો બે.
સારું જો. હા ખાસ હારું ગમે તે કોક તો છે, પણ હારું આમ કહી દેશે ઘેર આવીને બધા સમાચાર હાલ દે. અને એને થોડો પાડવો પડશે મારે, આમ હાથમાં આવે ને એટલે. હાલ તો હેલો, હવે તો હજી જવા દો, પછી હાથમાં આવે તાણીની વાત છે ને.
હા, આ પાઇપો વાળા શીખે ચોથી લાયા છે આવો વાક્યો. આ શીખે ચોમ ફિટ કરવું, આમ કરવાનું કહું આમ. આ જો કે આ પાઇપ છે મોટી એને લાયા છે જેનું હવે શું કરવાના? આ ત્યાં પાઇપલાઈન ચાલુ છે, કીધી કે મોટી લેતા આવજે. આ તારા જેણી લઈને આયા તે પાછા મોકલ્યા, લાવશી નવી. આ જો કુશોમ કોઈ ખબર જ નહીં પડતી. આ કારીગરે મારા ડફોળ છે, શું કરવાનું? આ જોજો, આ મોટું, આ જેણું, આ બધી પાઇપો બાઈપો બધું લાવે છે. શાના આવશે હવે કારીગર?
હા ભાઈવાન, શું કરે છે?
હો ભાઈ બા, આવો.
ઓહો, શું કરે કે ઘણા દાડા ભેરા છે હો આપણે.
કોઈ ને આ
અને આ બધું હું રમકડો લઈને બેઠો છે જેણો છોકરો પ્રથમ.
મારા ખેતરમાં પાઇપલાઈન નાખાઈ છે યાર.
હા, એ એવું છે એમ?
ઓય, આ કારીગર લાવે છે, આ શીખે ચો ફીટ કરવું, આમ કરવાનું કે આમ કરવાનું એ જ ખબર નહીં.
બુદ્ધિ છે કે નહીં તાણ?
કેમ ડાયા
તું એ સડ્ડી મૂતરી જતો એવું ને એવું કરે છે ને એને આવી રીતના આમ આવે.
ડાયા? અરે ઓમ આવતું હોય તો પછી હું આગું કરવાનું?
અરે એ બધું જવા દે. કેવું ચાલે કે આ બધું તારે?
હવે શાંતિ ચાલે ડાયો ભરો, પાણી બોણી પી.
હા, તારે તો હારું જાઓ જલાલી જબરું જાઓ ભાઈ. હા, જો પેલો ફોન પડી ગયો.
હાય લ્યો. આ જો કમર શું ચાલે બોલ ડાયા?
કોઈ ના હું ચાલે કે એ બધું તો બરોબર છે કચરા, પણ આ પૈસા જો એટલે આવી યાર. તું
પૈસા પણ થોડી મહેનત પોકે છે કે વર્ષે વર્ષે 1 લાખ રૂપિયાની ઈંડા પાકે છે.
તો પૈસા વાળો થઈ ગયો હો ભાઈ.
પણ મહેનત નહીં હાટા યાર.
ખરો ખરો ભાઈ. એવું
અને તું કરો ડાયા?
હું તો શું કરે યાર, ખેતીવાડી કે.
હા, હું ત્યાં
હવ
હા કચરાબા, કચરાબા મજા
પૈસા વાળો થઈ ગયો. હા, આવો આવો.
અરે એ
બાપા પાઇપ નાખવા નહીં હેતામ પેલો જેસીબી કાલ ગોતતું તું.
શું ચાલે બોલ? ઓહો ઓહો
બુધવારો છે કે નહીં
હા,
ઓહો,
તાણ?
અલે યાર, આ તો કાયા કાયા રીસ યાર મારા ઉપર.
પણ ખબર પડે છે કે નહીં પડતી તને?
આ તો શેઠથી ડાયો છે એવો
તાણ હોય ઉપર થઈને હોય ખબર ને
હા, ડાયો વાનું કરે નોમ પાડી, હારા ગોડો નોમ પાડવાના.
શીખર. એક તો ઠેકાણા તો શું ભાઈ?
ગોડો ગોડો કરે લે. તાણ
પણ તમારું એતા થતે હોય કોઈ મને કે કે કરો છો તો જોકા તમારે ઘેર હોય છે આગેવાન હોય તો એમાં બાપો આગેવાન છે નહીં કચરાબા?
બારે પરવાનો વાગેવન છું હવે. તાણ હું ખબર નહીં પડતી, મોટો મૂભી બેઠો હોય તો આમ આપ કચરા પાતે.
સાચી વાત.
જેસીબી જેસીબી જતું રહ્યું કચરાબા.
જેસીબી જતું રહ્યું, જેસીબી કાલ આવશે.
હા હા,
ઓવા
આ તો એના બાપા નાક કાપવા બેઠો છે યાર.
અલે યાર ચોકી યાર હોવાની આખો દાડો મને કે કે કરે સારો કોણિયો તેમાં
એ કોણિયો કોણિયો કઈ ના વળગાડ દ્યો હવે.
તો તમારું એતા જતા મને બોલ બોલ કરો.
તાણ
હારા કોણિયા ધાકા હોય છે કે ભોડામ પાઇપ મેલે હારા કોણિયા
તારો બાપો તો આવો નહીં, તું જ પાછો
કોણિયા વધારે બોલતો ના લગ હું ફેંકાઈ ગયો. હું હાલ હું છે ગામમાં જાઉં છું એટલા નકા હું મારા બાપાને કહી દઉં.
હાર જો તમે જો. તાણ હું
એ ડાયા છે માં આવ્યો તમે કોણિયો કોણિયો કે?
કચરા તારે બુદ્ધિ તો નહીં જ યાર. તાણ
આ કોણિયો જ છે તાન જ ડાયા. આ શેમ છોકરો તને કાયો કરે છે કોણિયો કોણિયો કરી?
એ તો શેઠથી શેરી જ પડ્યો છે યાર.
ના યાર, મને કશું ના કીધું ને તને કોણિયો કીધો.
અલે હવારે પેલું ખાલી પાઇપમાં ખરું ને હરિયો કર કર કરતો તો યાર, જેન તે ગાલતો તો આમાં કોણી થાય તો કરવા કે.
એ તો વાત સાચી, પણ ડાયા તારે તો હરખું બોલવાનું.
હા વાત સાચી છે ને, હું કોઈ નતો બોલ્યો યાર.
તા
એ રહ્યો યાર કે કોણીયો કોણીયો, પછી હું એને બાપાને જઈને કી આવ્યો. તાણ અરે તામ બે તો એમ બાપાનામાં કહું છું ઠોર પાડી ગયો હવારે જ મારે જ પાછો.
હા રેડો. હા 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 સારું.
ઓહો
હવે હું કાંઈ પણ કરું.
શું ખબર છે એને અત્યારે કઈ જ્યાં છે ને એવા કોણીયો કોણીયો આ કઈ આમ બાપાને જઈને ઠોર પડાવી ના પહાણા એમ બાપાને જ કેવું પડશે ને. કોણીયો કોણીયો મને કોણીયો કઈ કઈ કરો છો? ના ના શું જો લે આજ તો પ્રેમજી પ્રેમજી એ પ્રેમજી દેખાતો નહીં ગયો. બૈરામ ભારે ભાઈ ગફુલી એમ પેહી જાય. ના ના તાણ બારે પરોમાં મારું નામ છે. આ તો અમે બે જણા હતા. ના ના તાણ તો એવાને મોત છે. આજ પ્રેમજી ને પ્રેમજીને મારું ને એને મારું. તાણ જવા દે, અમે આજ કઈ દેખાતો નહીં પણ આઈને આવજે એટલે કયો વળી. લ્યા તારી આ તો બારો બાર બધું થઈ ગયું લાગે છે. આજે ખરું ના સુલો જે બનાવ્યો ને ભાઈ નાખું એટલે પ્રેમજી પછી મારશે કઈ ને. હા ખા હા ખા પ્રેમજી ભાઈ નાખું આજ તો બાર. આજ તો બારો બાર એવો કૂટશે એવો કૂટશે ને આઈને કહું છું પાછું એને કીધું પ્રેમજી જો તારા છોકરાએ જોજે ખોર્યો કરી તા તારા કેટલી મહેનત પહોંચી છે. જવા દે મને જવા દે પછી.
કંટાળો આવે હેઠળ જવા જવા. પાણી બોણી વાય હાલ ચૂલો બનાવે છે, મેલશે તે બધું પલાળી કાઢશે, ખબર નહીં પડતી બાપાને. એ લ્યો, પલાળવાની તો વાત જ નહીં ને. તો આ કૂતરો રમણ ભમણ કઈ નાખ્યું છે. કૂતરો ભાગ્યું નહીં લાગતું. હરખો કરી દે ને, બાપુ આવશે તો મારું નામ તો મારું જ પડશે. આ ખોટી પાછી માર ખાવી પડશે. હે કૂતરોના પિસ્કાર હશે મારા બધા. પાણી લાઈન સાફ કરવો પડશે પણ હરખો તૂટી ગયું છે. બાપા આવી ના પેલા હરખો કરી દે ને, ખોટું કૂતરો ઓતર્યું છે, નામ મારું પડશે લાગે છે.
હા હા, અમે આવી ગયા છે. જો કે મારની ભીખમાં સેવા બેસી ગયા છે શું લોજ કરવા. અમે પ્રેમજી આવી જાય તો સારી વાત છે. આજ તો બેઠા બેઠા તગાલા જ જોવા છે. પ્રેમજી આવે તો સારી વાત છે ને, હોજ કઈ નાખશે એ રહ્યો. આજ તો એ મજા લેવી છે ને. જો કે પાછા હોજ કરવા બેઠા છે મારે મારની ભીખમાં. પ્રેમજી કેટલા દિવસથી કરે? અમે આવશે જ. અમે હાખો, તમે હાખો. તમે એવા મરાવા છે, એવા મરાવા છે ને, જબરજસ્ત મરાવા છે. મને કોણીયો કોણીયો કરે છે. નાના કોણીયો કોણીયો બારે પરોમાં મારું નામ જેટલું છે. નાના આબ્બા છે પ્રેમજીભાઈ ને. અલ્યા બાર એ પ્રેમજીભાઈ આવો આવો યાર. જો ડાયરેક્ટ યાર જો છો.
ડાયા, આ ટાટિયું લઈને પેલો જે તો એંડા ભેગા કરવા.
બોલો બોલો, હું કઉ છું
હા
પ્રેમજીભાઈ, તમારો ચૂલો નવો બનાવ્યો છે?
હા, અલ્યા યાર, હું સુલારે વાત જ ના કરી યાર.
હા,
આ ડોશી જઈ તારનો કોણ હરખું કર્યા? તે હવારે જ બનાવી દો મસ્ત થયું. અત્યારે હુકાઈ જાય પછી રોજ તો ફાવર આતી.
તમે નવો બનાવીને ગયા તો પેલો ભાજીને પેલું કરે છો તાણ.
હે કોણ?
એ જો તમારો છોકરો તાણ.
અલ્યા, આ તો પેલો મારો શિયો ગોડો. અલ્યા, તું મેલજે સારું, મને જવા દે છે.
અને આમ બજારમાં હું લેવા મોકલ્યો તો?
બજારમાં તો ગિલોળો ને એવું લેવા મોકલ્યો હતો.
આ સંપલ લઈને આવ્યો લગભગ તો તાણ.
હે અલ્યા, મને જલ્દી જવા દે, તું બેસજે ડાયા.
જો જલ્દી. આ મજા આવી જા.
આવતા આવતા આજ તો માર પડ્યા ભેગી હતી, કૂતરો લીધા
તકાલા જ જોવા સાત તો કેવો જાય તો પ્રેમજી. ઓહો હો,
મારા માર ખાઈ પડત કાજે.
અલ્યા, શું કરું લ્યા?
ઓ બાપા રે,
અલ્યા, મારા સુરાની પથારી રગડી કાઢી. તને તો તારામાં ઉતવાનો સક નહીં, ઉતવાનો સક નહીં તારામાં તો.
હું સબ પણ યાર આખો દાડો માર માર માર
તને તો શિયા ખેતરમાં જઈને તને તો બાળી કૂટું. પેલા ભલે મારા 500 પૂળા બળી જાય, તને પૂળા ભેગું બાળી કૂટું આપતો.
માર માર શું કરવા કરો છો પણ યાર આખો દાડો હે ને ભાઈ.
અલ્યા, પણ આખા ગામમાં તો ખોલો કર્યો, તારા બાપના સુલો હું તોડી કાઢે. તને શરમ?
હું ખોરો કરી તમને દેખાય છે યાર, તમે આખો દાડો છે માર માર કરો છો.
અલ્યા, આ સુલાની જોજે છો મસ્ત. 1-2 કલાકથી મજૂરી કરું છું ને તને તો ભાગવાનો તને ભાગવાનો ભાગવાનો તને તો આખો દાડો.
હા ભાઈ, બધું મેલ મેલ ના કરો એક તો યાર તમે વળી ને.
પણ તને આમ જપ થતી, જપ થતી નહીં, પણ જપ થતી નહીં તને. પણ મોકા મોડી એના બાપની. હવે આખા ગામમાં સંભળાય શું હશે પાછું? અરે વાલો તો હજી તો રોવા છે, રોવા છે, રોવા છે, રોવા છે, રોવા છે હજી તો.
ઓછી ખોલો કરતો પણ આખા ગામમાં તું આઘો આ તો એ ભોડું ફોડી કાઢું.
લે પ્રેમજીભાઈ, ના મેલાય, ના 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 મેલાય, ના મેલાય, અલ્યા ના મેલાય, ના મેલાય.
આ તો આઘો તું આઘો આઘો એટલી ભોડીને પુને લાકડી ભોડું ફોડી કાઢું એનું હું.
છોકરા બાપરા મેલાતું હશે તાણ.
આખો દાવ તો ના હોય લે, આવું લે. હા, ગામમાં મારી આબરૂ કાઢી કાઢી.
બરોબર છે, બે મેલ હજી. અલ્યા ના મેલાય, છોકરા મેલાતું છે.
નરો બે બે શોખ મજૂરી શોખ ના હોય તો કોકના ભાલરવા ના હોય તો
અલ્યા ના મેલાય, ના મેલાય, મેલાતું છે.
તાણ પણ ડાયા ખબર ના પડે ને. પેલો સુલો 2 કલાકથી હું મથી જો સુલો તોડી કાઢ્યો બોલ.
પણ બાપરા પેટ ચડ્યો છે તાણ.
હું હોશ કરતો હતો પણ દોડતો નતો.
તો હું તાર મારા પાવ તોડવા આવ્યા હતા ઈકણ, તારે મારા વલવો પાયા હતા, તેજો પાયા હતા તોડવા ઈકણ.
અરે બાપરે,
તમે કને કીધું હું દોડતો કહેજો.
છોકરા તોરાય તારે તાણ.
તું જ તોડે, તું જ તોડે છે.
ના ના, ઘેરો છો અમુ છું તાર
તારે વળી આવીને
તારા જેવો તો કોઈ છોકરો નહીં.
બધા આવી છે.
તમારે કને કીધું હું ચૂલો તોડતો હતો?
બીજી બે લાકડીઓ મેલ પ્રેમજી.
એ તો જેને જેને કીધું બરાબર કીધું મને.
તાને
એ પ્રેમજીભાઈ બાપરા છે એવું કરાય લે તારે તાણ. ના ના
હું પણ ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું.
ના મેલાય, ના મેલાય, મેલાતું હશે.
તું આઘો
સોનોરા બેટા, સોનોરા બેટા, સોનોરા, સોનોરા.
ડાયાબા માટી માટી
માટી માટી.
ડાયાબા
હા હા બેટા બેટા, મટી ગયું, મટી ગયું.
માલ પરિષદ ધરાઈ
તે સુલો તારા કોર કરાય યાર એવી
ખાવાનો મેળ આવે નહીં, ધરાઈ રહ્યો.
એમ નહીં. સુલો તારા ભાઈ ના ખાય, કેટલી મજૂરી કરીએ છે ભાઈ
ભાગતો નતો યાર. તમે હું આખો ખલારા કરે છે મારા બાપા.
તાણ. હા ના હલારા.
હું હોશ કરતો તો કૂતરો ભય કાઢ્યો તો ચૂલો. તે મેં કીધું મને માન ના પડે.
હા
મેં કીધું મને હોશ કરી દેજે મારા બાપાને આવતા આવતા. અને આ હોશ કરતા કરતા વખાયા.
બરોબર છે. આમ તો બીજી બે મેલાવું ના હોય ને ટોણી ટોણી લાફા. હા કોઈ ને શું કરવાનું તાણ.
હું કરું કેજો, પણ તમે કોક કહેતા હોય મને તો ખબર પડે. જોડ બે બુચા ટતા કરજો.
અહીં લાલ સોર કઈ આવી છે, બધું શાપ બધું બધું ફર પાડી દીધા છે.
તાને પોની પાઇપ લીધી હતી અમારે તો મારવા.
હું એવું છે.
હજી તો ખોડી તો એ તને તો હજી તો ઓનાથી ટૂંપો આલવાનો છે. હજી તો ઓને ટૂંપો આલવાનો, હજી તો મારા તને ટૂંપો આવે છે.
એ પ્રેમજીભાઈ, ના કરાય, ના કરાય એ બધું કર્યા કે બે મેલો કે તોણી તોણી હાબોટો એવું કરાતું છે.
તાણે આખો દાડો ગમમાં તું તો ગમમાં તો ગમમાં બાર પરામાં મારી આબરૂ કાઢી કાઢી તું તો શિકાર.
આ પડી ગયો ને બે
તું તો પથરો થઈને જન્મ્યો તો સારું હતું.
100 રૂપિયા લાય તો પટ્ટો આવ્યો મેળામાંની.
કરીને તે તમે જપતા જ નહીં છો તાણ. મજા આવી છે આમ તો. બીજી બે મેલો તો સારું.
પણ આમ નહીં જપું.
શું થયું? શું થયું?
આમ આમ આજે હલારા કરવા વાળા હું પારવાનો છું.
એ મુયા આવું કે જઈ કે જે મુયા મુયા.
હા હા, આપણે બે જણા છે ને. હા, કદાચ મોઢું ફોડી કાઢે, તમારે મોઢું પકડી રાખવાનું ખાલી.
હા હું કરી કરે.
હા હા, એવો હાથમાં જાય ને એવો ખરેખર મારી મારી ચોકા પટાઈ દેવાનો મેં.
હા શું ટુકડા કઈ
હા, ટુકડો. હા, ટુકડા એટલા તે
માપનું મિલજે.
મારી માની છોકરાને મોત છે મારું આજ તો. ના હોય તો મને વચ્ચે નહીં જવા દે.
મોત છે એનું કમ્પ્લીટ મોત. હા, મોત લાવી જ દેવાનું એનું મોત.
એવું છે?
હા.
હા, તન તું બે હું છું.
હા, પણ એને તો હું અમે, હા, અને મારા બાપાને ખબર પડી જાય કે અરે હલારા દલામાં.
હા. હા? પકડાય તું તાર મને બોલાવજે હો.
અને વાત કહું, હું એકલો નહીં પાછો, આપણે મારા બાપો ને ત્રણ જણા.
હા, વાંધો નહીં, વાંધો નહીં, તું તાર વાંધો નહીં.
કારણ કે મારા બાપાને ખબર પડશે કે મારી ખોર્યો નહીં એટલે મારા બાપા એને માસી.
હું બેઠો, તું તાર બેઠો છું હું. ચેપડીઓ પાડવા જેવો છે, જતો રહે મને, નકર મોત આવી જશે. આજ તો કે હું કોળી લઈને બેઠો છું, કટકા કઈ નાખું ના જવા દે.
ચેવો જાય છે, ચેવો જાય છે. 110 નહીં, 500% મને આ કોણિયા ઉપર જ વેમ લાગે છે. કારણ કે એને હું ખીજાવું છું ને એટલે આ હીરો તેરા કુંડીમાં હીરો જ મને ભેગો થયો અને આ ગામમાં જતો હતો ને તાને હાર્યો જ હતો. આ ખોરો અને જ કરી એને કોણિયો કરીને હું ગયો હતો ને, મને જવા દે. આર્યા બીવાય તો થોડા જ્યાં છે એટલે ઘેર જઈને કોક એકલા એકલા બબડતા તો હશી જ. જઈને હોપરું તો જો વળી કેર્યો તો વાંધો મારી માની છોકરાને કટકે કટકા કઈ નાખો. મારા બાપો ને બે જણા પટાઈ દે.
તારો હુરમો ને સુરમો પરવાન છું છે. હા, સારું કરીને આવ્યો, કજારી લઈને જ બેઠો કે છે. હું તો આજ તો મારવાનો જ છું બધાને જે હઈ ને પકડી. હા, હારું, મેં તો કોઈ કર્યું ના હોત તો સારું હતું આ બધું. તાણ કોળીઓ કોળીઓ કરતું હતું એમાં મને રીસ ચડી હતી, બીજું કોઈ નહીં. તાણ હું મારે તો છે બાપરા ઠંઠ જ બરાબરનો હર પડી ગયેલો હતો એમ તો, પણ કે છે મેં તો ટુકરા કર્યો ના. તાણ અમે મારે નહીં ખમાય, અમે કરો ને ઊંઘી જ જવું પડશે બોલ્યા સાલ્યા વગર. ના, મારું જાગતું રહેવું પડશે તો કાંઈ મને મારે તો. તાણ શું કરવાનું? ડાયા ડાયા બે વખત તો એને મરાયો, પણ આટલી વખત તો મરાયો, પણ આપણું મોત છે આટલી વખત તો અમે છેલ્લી વખત, બરોબર. સારું કોઈક કરવું તો પડશે. હારું કોઈ કીધું ના હોત તો સારું હતું છોકરાનું. હવે અમે શાંતિથી આરામ કરવા દે છે પેલો. કોઈ ખખરાવતું નહીં.
પેલું પડું હું ફોડી કાઢું ને. મને રી આવે છે, આના પર એવી રી આવે છે ને. અને મને બોડું ફરવા ગયો ને તો મારા બાપા બે આમાં હલવાઈ રહ્યો, ખોટા હરિયા ગણતા થઈ જાઉં. હા, મને જેમ છેતરી છેતરી ને મને એક દાવ લેવો પડશે મારા મને. મને તો હું આમ પાછા પેલા બોલશે આમાં મગનલાલ કે મારું તોરી કાઢી. અને વાત છે તો મને જા દે, મારા બાપાને હું પેલા બધી જઈને ચોખવટ કરી દઉં.